ભગવાનને સૌરાષ્ટ્રની પાંચ વસ્તુ બહુ પ્રિય હતી. એટલે સૌથી પહેલું કીધું ભગવાનને સૌરાષ્ટ્રની નદી બહુ પ્રિય હતી. એટલે આપણે બધા મરણના ટાણે શું કહીએ કે ભાઈ ગંગાજીના કિનારે મૃત્યુ પામીએ તો ધામમાં જઈએ, યમુનાજીના કિનારે જો જીવ વિયો જાય તો કામ થઈ જાય, એવું આપણે કહીએ. પણ દ્વારિકાધીશને જ્યારે પોતાના લીલાને સંકેલી હતી ત્યારે અહીંયા સરસ્વતીના કિનારે આવ્યા હતા. નદી કઈ સૌથી શ્રેષ્ઠ, ગંગા, યમુના કે સરસ્વતી? તો કીધું જ્યાં ભગવાને પોતાની લીલાને સંકેલી છે, જ્યાં ભગવાને પોતાના દેહનો ત્યાગ કરી પોતાના નિજ ધામની અંદર પ્રસ્થાન કર્યું છે, એવી સૌરાષ્ટ્રની નદી ભગવાનને બહુ પ્રિય હતી. એટલે ભગવાનના પાંચ રત્નોમાં પહેલું રત્ન નદી, બીજું રત્ન ભગવાનને પ્રિય હતી સૌરાષ્ટ્રની સ્ત્રી નારી. કારણ કે ધરાવીને ધાન નીપજે કુળવીને માડું ન હોય, જેસલ જખરો નીપજે જેની માં ઓથલ પદમણી હોય. સૌરાષ્ટ્રની નારી ભગવાનને પ્રિય હતી. એટલે તમે યાદ રાખો, ભગવાન દ્વારિકાધીશને સોળ હજાર એકસો ને આઠ, પણ એમાંની એક કોઈ સૌરાષ્ટ્રની નહીં. કેમ? તો કીધું સૌરાષ્ટ્રની સાથે ભગવાને એક સંબંધ બાંધ્યો, અને એ સંબંધ બાંધ્યો પાંચાળની દ્રૌપદીને દ્વારિકાધીશે બેન બનાવી. કારણ કે પત્નીને કદાચ રોટલીમાં આડાવડું થાય તો હાલે, એ ઘરમાં રહેવાનું, પણ દીકરીને કંઈ આડાવડું ન ચાલે, દીકરીને બધું આવડવું જોઈએ. એટલે નારીની સામે નજર કરીને ભગવાને કીધું મને સૌરાષ્ટ્રની નારી બહુ પ્રિય હતી. કેમ? તો કીધું અત્યારના આધુનિક સાંપ્રત સમયની અંદર ડિસ્કો કરતી કરતી માંડવામાં આવતી હોય ને ઘોડીએ ચડી ગઈ હોય ને બુલેટ લઈને આવતી હોય ને ચશ્મા પહેરીને આવતી હોય ને હાથમાં રિવોલ્વર લઈને, એ નારી પ્રિય હતી નહીં. નારી સૌરાષ્ટ્રની એ પ્રિય હતી. સુદામાની પત્ની પોરબંદર ક્યાં આગું, અહીંયા નજીક જ આડું આવે. જીવનની અંદર ક્યારેય સુદામાને એમ ન કીધું કે પેટ ભરવાની ત્રેવડ નહોતી તો શા માટે પરિણ્યો. બિલખાની સગાળશાની પત્ની સંગાવતી, એના જીવનની અંદર ક્યારેય સગાળશાના વ્રતની સામે આંગળી. આજે રમેશભાઈ તમારું કોઈ વ્રત ચાલતું હોય તો તમારા વ્રતને ટકાવવામાં તમારી પત્નીનો સૌથી મોટો ભાગ હોય. જો ધર્મ પત્ની ધર્મ ન સંભાળી શકે તો તમારા ઘરમાં રહેલો ધર્મ જાજો સમય ટકી ન શકે. એટલે ભગવાનને સૌરાષ્ટ્રની બીજું રત્ન કીધું કે મને સૌરાષ્ટ્રની સ્ત્રી બહુ પ્રિય છે. ત્રીજું ભગવાન પોતાના રથમાં બાંધતા તુરંગમ કહેતા ઘોડા. ચોથું પહેલું જ્યોતિર્લિંગ સોમનાથ, અને પાંચમું જેની ધજાની છાયામાં આપણે બેઠા એ બાવન ગજના વાવટાવાળા દ્વારિકાધીશને આ દ્વારિકાનું મંદિર બહુ પ્રિય હતું. એટલે સૌરાષ્ટ્રે પંચરત્નાની નદી નારી તુરંગમાં ચતુર્થે સોમનાથસ્ય પંચમે હરિદર્શન. આ પાંચમું હરિદર્શન જ્યાં તમે હું બેઠા છીએ, આ દ્વારિકા ભગવાનને બહુ પ્રિય હતું. અને ભગવાનને જે પ્રિય હોય ત્યાં આપણે બેઠા હોઈએ તો ભગવાનને જે ગમતું હોય ત્યાં બેઠો એટલે તમે સીધી રીતે તમે પણ ભગવાનની સાથે કનેક્ટિવિટીમાં આવી જાઓ.
અને એમાંય અત્યાર સુધી તો અનેક પ્રસંગોએ કથા થતી જોઈએ. મને રમેશભાઈ કાલે પૂછતા હતા કે દાદા આવી ક્યારે કથા થઈ? નહીં, કથા કરી તો નથી, મેં ક્યારે સાંભળ્યું નથી કોઈના દીકરાના લગ્નમાં આવી કથા હોય, મેં નથી સાંભળ્યું. તમે કોઈ સાંભળ્યું તો આંગળી ધર કરો કે હા અમારા મામાના દીકરાને લગ્નમાં સપ્તાહથી કરો આંગળી ધર. તમે મારી કરતા મોટા, મારા પાંત્રીસ, તમારા જેટલા કહેવાય તમને ખબર. કરો આંગળી ધર. થયું છે આવું કે ન થવા પાછળ સમાજ નાસ્તિક છે કે સમાજ આ છે? સમાજ બહુ આસ્તિક છે. સમાજ આસ્તિક ન હોય તો દ્વારિકાધીશના મંદિરમાં ગળદી ન હોય. સમાજની અંદર જો શ્રદ્ધા ન હોય તો સાધુ સંતો અને બ્રાહ્મણો પ્રત્યે જે ભાવ છે એટલો બધો ટક્યો ન હોય. છે સમાજ સમાજ આસ્તિક જ છે, પણ ખરા સમયે કોઈ માર્ગદર્શન, આ વિચાર જે આવ્યો છે એને એ વિચારના મૂળમાં ગુરુની કૃપા છે. તમે કોની ભેગા બેસો એની ઉપર નક્કી થાય તમારું ભવિષ્ય કેવું છે, તમે તમારા જીવનની અંદર કેવા કર્મ કરવાના છો એ નક્કી એની ઉપર થાય. જેની ભેગા બેસો એવો સંગ આવે. સાધુ સંતો અરે સ્વામીએ કીધું ને મારે મિત્રતાનો સ્વભાવ ભાવ છે, મિત્રતાનો સ્વભાવ. તો મિત્રતાના સંબંધમાં ભાઈબંધોના લખણ ભાઈબંધો જેવા જ હોય. હા, તો સંતોને જે પ્રિય હોય એ કરે, કારણ કે સંગ એનો છે. એટલા માટે શ્રીમદ ભાગવતી વાર્તા સુરાણામ અપી દુર્લભમ. ભાગવતનું મહાત્મ્ય એમ કરે કે આ તમે જે બેઠા છો એ ભાગવત કંઈ આમ જ ન થઈ જાય. સાંભળી લેવાથી તો ઘણું બધું હાલ્યા જ કરે કથાઓ. સ્વામીએ કીધું ને જ્યાં જાઓ અહીંથી રસ્તામાં પાંચસો કિલોમીટરના રનમાં દોઢસો જગ્યાએ કથાઓ હાલતી છે. હાલ્યા કરે તો ન ચાય, એ આચરણમાં આવે તો થાય. બાકી નાચીએ કૂદીએ બધી પૂરી કરી દઈએ તો એનાથી કાંઈ ફેર પડી જતો નથી. ફોર એક્ઝામ્પલ, માથું દુખતું હોય ને તમે ટીકડી લ્યો મેડિકલમાંથી, ની ટીકડી મંદિરિયામાં મૂકીને આરતી ઉતારો તો માથું ઉતરી જાય? હા પાડો કે ના પાડો? હા, મુંડી હલાવજો એટલે ખબર પડે આમ તમે જાગો છો. હું તો જાગું છું, તમને ખબર હોય, પણ તમે જાગો છો કે નહીં એ મારે તપાસ કરવી પડે ને પાછી. મંદિર માથાની ટીકડી મંદિરિયામાં મૂકીને આરતી ઉતારો, માથું ઉતરી જશે? તો એને લેવી પડશે. એની અંદર જે કડવું કડવું છે એ આમ ચાખવું તો પડશે, ઘડી કડવું થઈ જશે. પછી ડૉક્ટરે જે કીધું છે એ પરેજી તમે રાખશો ત્યારે તમારું માથું ઉતરશે. એવી રીતના ભવરોગથી બચવા માટે ભવૌષધાહ ભાગવતનો દશમ સ્કંદ, આ ભવ ઔષધિ છે. આને ગળવી પડે, ગળવી પડે એટલે કે આચરણમાં લાવવી પડે. અને આચરણમાં લાવ્યા પછી તમારી અંદર ભાગવત સ્વયં તમે ભાગવત થઈ જવા જોઈએ.
તમને કોઈના પ્રત્યે કોઈ રાગ દ્વેષ ન રહે ત્યારે સમજવાનું તમારા જીવનની અંદર ધર્મ આવ્યો. મહાભારતની કથા, ગુરુ દ્રોણે યુધિષ્ઠિરને દુર્યોધનને બેન બોલાવ્યા, અહીંયા આવો, જાઓ. દુર્યોધનને કીધું કે હસ્તિનાપુરમાં જા, આખા હસ્તિનાપુરમાંથી એક સારો માણસ ગોતીએ. દુર્યોધન ગયો, યુધિષ્ઠિરને બોલાવીને કીધું, યુધિષ્ઠિર ધર્મરાજ અહીંયા આવો, તમે જાઓ હસ્તિનાપુરમાં, આખા હસ્તિનાપુરમાંથી એક નગુણો માણસ, એક ખરાબ માણસ ગોતા ગોતતા હો. સ્વામી થયું એવું, બેમાંથી એક માણસ નો જડ્યા. ન તો યુધિષ્ઠિરને હસ્તિનાપુરમાં ખરાબ માણસ જણ્યો, ન તો દુર્યોધનને હસ્તિનાપુરમાં સારો માણસ જડ્યો. જવા દ્યો, દુર્યોધનને ધર્મરાજ યુધિષ્ઠિરની અંદર સારો માણસ નો દેખાણો અને સામે યુધિષ્ઠિરને દુર્યોધનની અંદર ખરાબ માણસ નો દેખાણો. સાબિત થાય તમારી જેવી દ્રષ્ટિ છે એવી સૃષ્ટિ છે. તમે જે નજરથી લોકોને જુઓ છો એવો જ સમાજ ભરેલો છે. પણ એવા સમયે આપણે માણસ છીએ, ખાવું પીવું શું એ તો બધા કરે છે. સંસ્કૃતનો સુભાષિત, આહાર નિંદ્રા ભયમૈથુનં ચ એતદ સમાના પશુભીર નરાણા. ખાવું પીવું ને શું એ તો ઢોરે કરે છે, એટલે આટલા માત્રથી આપણે માણસ કહેવાય તો આપણે માણસ નથી, તો આપણે પશુ છીએ. પશુ ઘડતા માણસ ઘડ્યો, ટૂંકા દીધા કાન, પૂંછની જગ્યાએ મૂછ આપી તોય ભજ્યો નહીં ભગવાન. તો નાના કાન હોય ને પૂંછડાની જગ્યાએ મૂછ હોય, પણ માણસને જીવ જીવન હોય તો એમાં કઈ માણસ થઈ જતા નથી. ધર્મો હિ એક અધિક વિશેષ. મારા ને તમારા જીવનની અંદર જો ધર્મ નથી તો મારા ને તમારામાં અને પશુમાં બહુ જાજુ કાંઈ ફેર. ધર્મથી માણસ, ધર્મથી માણસની ગતિ, ધર્મથી માણસની મતિ એ નક્કી થાય છે. અને એના માટે ધર્મવાન બનવા માટે શું કરવું? તો કીધું સત્સંગ કરવો.